મિત્રો, ગરવો ગઢ ગિરનાર. જેમ જેમ ડગલા ભરે તેમ તેમ આંખો ગિરનાર ધ્રુજવા લાગે છે. આ ગિરનારની લીલી પરિક્રમાની સૌથી પહેલી ગિરનારની ગુફામાં તપસ્યા કરનાર એક સંત હતા. જેમ જેમ ડગલા ભરે તેમ તેમ ગિરનાર ધ્રુજે અને આ પરિક્રમાની શરૂઆત કરનાર મહાન સંત શ્રી વેલનાથ બાવાના ઇતિહાસની આજે આપણે વાત કરવી છે. કહેવાય છે કે જૂનાગઢ તાંબાના ગીરના છાયામાં વસેલા પાદરિયા નામના ગામમાં ભક્ત બોઘાજી અને તેમની પત્ની અમરબા રહેતા હતા. બંને પરમાત્માના પરમ ભક્ત હતા. ખેતી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા અને સાધુ મહાત્માઓની સેવા કરતા. સાંજે ભજન કીર્તન કરી પ્રભુમય જીવન વિતાવતા. ચાલીસ વર્ષની ઉંમરે પણ તેમની પાસે સંતાનની ખોટ હતી, જે દુઃખે તેમને કાયમ સતાવ્યું. બંને દંપતીએ નક્કી કર્યું કે જ્યાં સુધી શિવજી પારણું બંધાવશે નહીં ત્યાં સુધી અન્નજલ નહીં લેવું અને શિવજીની પૂજા જ રાખવી. તે સ્વગત રોજ વહેલા ઉઠીને ભવનાથ ભોલાનાથના દર્શન કરવા જતા. એક દિવસ તેઓ ભવનાથ દર્શને જતા હતા અને રસ્તામાં કેટલાક માણસો મળ્યા. એમાંનો એક માણસ ધીમેથી બોલ્યો, અત્યારે આ વાંજિયાનું મોઢું જોયું અપશુકન થશે. આ વાત સાંભળીને અમરબા મહાદેવને દંડવત કરીને રડી પડ્યા, એટલા કે બેભાન થઈ ગયા. તે વખતે શિવલિંગમાંથી અવાજ આવ્યો, બેટા અમરબા, બેઠા થાઓ. ભક્ત બોઘાજી, તમે પણ રડશો નહીં. તમારી ભક્તિથી હું પ્રસન્ન છું. આવનારા વર્ષે અષાઢી બીજના દિવસે તમારે ત્યાં સિદ્ધપુત્ર અવતરશે. બંને ઘરે પાછા ગયા અને કે એચ પાઈ કહેવાય છે, અષાઢી બીજની વહેલી સવારે અમરબાના કુખેઠી એક બાળકનો જન્મ થયો અને વહેલી સવારે જન્મ થવાના કારણે બાળકનું નામ વેલો રાખ્યું. પછી તો ભક્તિમય વાતાવરણમાં ઉછરેલો વેલો ધીરે ધીરે મોટો થવા લાગ્યો અને તેની ઉંમર આઠ દસ વર્ષની થઈ. તે પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવવા લાગ્યો. એક દિવસ વેલો તેના માતા પિતાને બે હાથ જોડીને વિનંતી કરે છે, બાપુ, તમે મને રજા આપો તો હું કોઈ સારા ખેડૂતના ઘરે સાથીપણું કરું અને તમને મદદ કરું, જેથી તમે સાધુ સંતો અને અતિથિઓની સારી રીતે સેવા કરી શકો. અમરબા બોલ્યા, બેટા વેલા, તું હજુ નાનો છે, તને આમ એકલો કેમ મુકાય? મારી માં, જીવનની ચિંતા તો ઈશ્વરની છે, તો તમે શું કામ મૂંઝાવો છો? તમે મને રજા આપો તો હું જ્યાં મારું રણનું બંધન છે તે ચૂકવીને પાછો આવીશ. બાલવેલાની આ વાત સાંભળીને મા બાપે આ વિદાયમાં વિમુખતા દર્શાવવાની જગ્યાએ મજબૂરીથી રજા આપી. વેલો પોતાના ઘરે વિદાય લઈને જૂનાગઢના શેરગઢ ગામે આવી પહોંચે છે. ત્યાં તે પરમાત્માને પ્રાર્થના કરે છે, હે પરમાત્મા, મને મારા ગયા જન્મના લેણદાર પાસે લઈ જાવ. શેરગઢ ગામમાં ચાંપામાં એક ઘર હતું. વેલો આ ઘરને જોઈને જ સમજી ગયો કે આ જ ઘરનો માલિક તેના ગયા જન્મનો લેણદાર છે. આ ઘર સેજનિયા કુલના કણબી જસવંત પટેલનું હતું. જસવંત પટેલ દુબલા ખેડૂત હતા. હજી કઠણ મજૂરી કરીને તેમનું ગુજરાન ચલાવતા. એક દિવસ તેમની ખડકીએ એક બાલક આવીને ઊભો થયો અને બોલ્યો, આતા, મને કામે રાખશો?
જસવંત પટેલ આશ્ચર્યથી પૂછે છે, ક્યાંથી આવ્યો છે બેટા? શું નામ છે તારું? મારું નામ વેલિયો છે, વેલો જવાબ આપે છે. જસવંત પટેલ ડોકુમ ધૂણાવતા કહે છે, વેલિયા બેટા, મારી સ્થિતિ એવી નથી કે મારે ઘરમાં તારા જેવા એક નવા સભ્યનું જોડાણ થાય. બે ઉપર ત્રીજાનું પેટ હું કેવી રીતે ભરું? આ સાંભળીને જસવંતની પત્ની ઘરમાંથી બહાર આવી. તે પ્રભુ પારાયણ સ્ત્રી હતી અને સંતાનથી વિમુખ હતી. વેલાને જોતાં જ તે એની મમતાથી ભરાઈ ગઈ અને વેલો ઉપર એનો વહાલ છૂટ્યો. તેણે પોતાના ધણીને કહ્યું, કણબી, ભલેને ઘર કઠણાઈમાં છે, પણ છોકરાને કામે રાખો. એના ભાગ્યનું ભગવાન આપશે. જરા જોઈ, આ છોકરો આપણું દુઃખ ભૂલાવશે અને એને પોતાનો દીકરો માનીશું. ઘરવાલીની ઈચ્છા જોઈ પટેલે વેલાને રાખી લીધો અને બોલ્યો, વેલા, તારો પગાર કેટલો બેટા? વેલો બોલ્યો, પગાર તો તમને ઠીક લાગે આપજો આતા, પણ મારે એક નિયમ છે કે પાળવો જ પડશે. શું નિયમ છે? પૂછે છે પટેલ. વેલો બોલ્યો, તમે મારી માય અને આતાને મારી રોટલો કરી દેજો તો જ હું ખાઈશ. બીજાના હાથનું રાંધેલું મને ગમશે નહીં. ભલે બાપ, જેવી તારી ઈચ્છા, પટેલ બોલ્યો. કહેવાય છે કે વેલાના ઘર આવવાથી જસવંત પટેલના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ વરસવા લાગી. ગામના દરબારે બલધની બે જોડ અને પોતાની જમીન ખેડવા આપી. જસવંત પટેલ અને વેલો બંને બલદ લઈને ખેતરમાં ખેતીકામ કરવા લાગ્યા. આખો દિવસ ખેતરમાં કામ કરીને રાત્રે વેલો માતા પિતા પાસે પગ દબાવીને જ સૂતો. આ કોમલ મગજનો વેલો જસવંત પટેલના માટે દીકરાની જેમ જ થઈ ગયો અને પછી પટેલના ઘરમાં સાત દીકરાઓનો જન્મ થયો. પટલાણી હંમેશા કહેતા, મારા વેલાના પગલાં પડ્યાને મારું ઘર કુટુંબી બની ગયું. પટલાણીના સાત દીકરાઓ હોવા છતાં વેલાને મા બાપનું હેત ઓછું ન થયું. એક દિવસ સાંજે વેલો ખેતરમાં મજૂરી કામ કરીને ઘરે પાછો આવ્યો. ત્યાં ઘરમાં બધા લોકો ભેગા હતા અને માતાના અવસાનના સમાચાર મળ્યા. વેલાણી માં હવે નથી. આ સાંભળી બધાને લાગ્યું કે માને સર્પે ડંખ માર્યો છે. વેલો બોલ્યો, મારી મા મને જમાડ્યા વિના નહીં જાય, મારો નિયમ ભંગ ન કરે. એમ કહીને વેલો માતા પાસે જઈને બેસ્યો અને માતાને રોટલો ઘડવા કહેવા લાગ્યો. અચાનક માતા બેસી ગઈ, જાણે સાપનું ઝેર ઉતરી ગયું હોય. આ ઘટના પછી દરેક જણ આશ્ચર્યમાં મૂંગા થઈ ગયા. ઘણા સમય પછી એક માણસ જસવંત પટેલને કહી જાય છે કે તારો સાથી વેલો ખેતરમાં સારે સૂતો રહે છે અને રાત્રે ભજન કરવા જાય છે. પટેલે મનમાં વિચાર્યું કે જો આ વાત સાચી હશે તો હું પાટું મારીશ. જ્યારે તે ખેતરે પહોંચ્યો તો એ જોતું કે વેલો કામ કરી રહ્યો છે, પણ અનોખી રીતે કોદાલી પોતાની જાતે ખોદી રહી છે. આ દ્રશ્ય જોઈ જસવંત પટેલની આંખોમાં આંસુ આવી ગયા. રે, આ મહાપુરુષને હું ઓળખી ન શક્યો. એને મારા ઘરને અભય ભરી દીધું અને મેં એની પર અવિશ્વાસ કર્યો.
હિબકાનો અવાજ સાંભળી વેલો જાગી ગયો અને જોઈને દૂરથી આતાને રડતા જોઈ વેલો નજીક આવ્યો. જસવંત પટેલ વેલાના પગમાં પડીને રડવા લાગ્યા અને બોલ્યા, હે મહાત્મા, મને માફ કરો. આજ સુધી મેં તમને ઓળખ્યા નહીં. આપણી પાસે મજૂરી કરાવી અને અવિશ્વાસ કર્યો. વેલો બોલ્યો, આતા, મજૂરી તો મને મીઠી લાગતી હતી. જો મને દીકરો થઈને રહેવા દીધો હોત તો હું હજી રોકાત અને તમારી સેવા કરતો, પરંતુ હું તો પૂર્વજન્મનું આરણ ચૂકવવા આવ્યો હતો. હવે મને રજા આપો. મારી માં અને મારા ભાઈઓને મારા રામ રામ કહેજો અને તમને પણ મારા વંદન. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. હું હવે જાઉં છું. પૂર્વનું આરણ પૂરું થયું. જસવંત પટેલની આંખમાંથી આંસુઓનો પ્રવાહ રોકાતો નથી. તે વેલાને નમન કરીને કહે છે, હવે દીકરા તરીકે નહીં પણ મહાત્મા તરીકે મારે ઘરે પધારો અને મને સેવા સત્કારનો લાભ આપો. વેલો અને જસવંત પટેલ ઘરે પાછા આવે છે. વેલો પોતાની માતાને કહે છે, મારી લેણદેણ હવે પૂરી થઈ છે, હવે મારે અહીંથી જવું પડશે. આ વાત સાંભળીને પટલાણીના માથે આ ફાટી પડ્યું. પછી વેલો તેના માથે હાથ મૂકે છે અને પૂર્વજન્મની લેણદેણને એક ફિલ્મની જેમ બતાવી દે છે, જેથી માતાનો મોહ છૂટે. તે દિવસથી માતા વેલાને સંત તરીકે જ જોવા લાગ્યા. આ પછી વેલનાથ માટે માંગે ખીર અને પૂરીનો પ્રસાદ બનાવ્યો. બધાએ સાથે બેસીને ભોજન કર્યો. જતાં જતાં વેલાએ વચન આપ્યું કે સેજની આ કુલના તમારા વંશજનો ગિરનારે આવશે અને મારા વીરડામાં ભજન કરશે તો હું પાણી રૂપે પ્રગટ થઈને દર્શન આપીશ. વેલનાથમાં અને આતાને વંદન કરીને પાદરિયા ગામ પાછા ફર્યા. માતા પિતાના ચરણ સ્પર્શ કર્યા અને આશીર્વાદ મેળવ્યા. વેલો રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને પ્રભુ સ્મરણ કરવા ધ્યાનમાં બેસે છે. પછી ગાયો ચરાવવા સીમમાં જાય છે. ત્યાં એક દિવસ એની નજર કે ઘોર વડલાની નીચે બેઠેલા કેટલાક સાધુઓ ઉપર પડે છે. વેલો સાધુઓ પાસે આવી અને સીતારામ બોલીને નમન કરે છે, એટલે સાધુઓ હાથ ઉપર કરીને સીતારામ કહે છે. પછી વેલો ગાયો ધોઈ અને સાધુઓને દૂધ પાય છે. વેલો સાધુઓને ભજન સંભળાવે છે. વેલાનો સાધુ પ્રત્યેનો ભાવ જોઈ અને એક સાધુ કહે છે કે બેટા, માંગી લે, તારે જે જોઈએ તે માંગી લે. એટલે વેલો બે હાથ જોડીને કહે છે કે મહાત્મા, મને હજુ ગુરુ મળ્યા નથી. તમે મને કંઠી બાંધો અને તમારો શિષ્ય બનાવો, જેથી મારો જન્મ સફળ થઈ જાય. વેલાની વાત સાંભળી અને સાધુ કહે છે કે વેલા ભગત, અમે એક જ ગુરુના શિષ્ય છીએ અને અમારા ગુરુ વાઘનાથ બાપુ છે. તે ગિરનારના પર્વત ઉપર આવેલા અંબાજી મંદિરના સામે ભૈરવ જંપલીના આગળ એક ગુફામાં રહે છે. અમારા ગુરુની આજ્ઞા વગર અમે કોઈને શિષ્ય ન બનાવી શકીએ. અમારા ગુરુની ગુફા આખા વર્ષમાં એક જ વખત ગુરુ પૂર્ણિમાના દિવસે ખુલે છે. તેથી તું ગુરુ પૂર્ણિમાના દિવસે ગુફાએ આવજે અને વાઘનાથ બાપુને વિનંતી કરજે, એ જરૂર તારા ગુરુ બનશે. અને સમયને જતાં ક્યાં વાર લાગે છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ આવી ગયો. વેલો માતા પિતાના આશીર્વાદ લઈ ગવા ગિરનારની ગોદમાં આવી ચડે છે.
ભવનાથ મહાદેવના દર્શન કરી અંબાજીની ટૂંક પાસે આવેલા ભૈરવ જંપલીની જગ્યાએ આવી એક વિશાળ ગુફા દેખાય છે. ગુફામાં દાખલ થતાં જોવે છે તો એક વિશાળ જટાવાલા તેજસ્વી જોગી શીલા ઉપર આસન વાલીને બેઠા હતા. સામે ધૂણો છે. આ જોગીનાથ પંથી સાધુ વાઘનાથજી પોતે હતા. વેલાને જોઈને તે એની દિવ્ય દ્રષ્ટિથી વેલાના જન્મને શિવનો અંશ છે એ જાણી ગયા અને બોલ્યા, બેટા વેલનાથ, તું મને ગુરુ બનાવવા માંગે છે, પરંતુ મારી એક શરત છે. આ ગરવા ગિરનારના નવ લાખ ચોરાસી સિદ્ધો અને ભગવાન દત્તાત્રેયનું રહેઠાણ છે, તો બધાના આશીર્વાદ મેળવવા માટે તારે ગિરનારની બાર પરિક્રમા કરવી પડશે. મારા આશીર્વાદ તારી સાથે છે. પછી તો ગુરુ વાઘનાથના આશીર્વાદ મેળવી તે દિવસથી બાર પરિક્રમા કરવાની શરૂઆત કરે છે અને રસ્તામાં ગાઢ જંગલ અને જંગલી પશુઓ પણ જોવા મળે છે, પરંતુ સતત ગુરુના નામથી માર્ગ એકદમ સરળ થઈ જાય છે. આ રીતે બાર પરિક્રમા પૂર્ણ કરી અને વેલનાથ વાઘનાથજી પાસે આવે છે. પછી તો બીજે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વાઘનાથજી સર્વે નાથપંથી સાધુઓની હાજરીમાં વેલાને નાથપંથીની દીક્ષા આપે છે અને વેલો તો હવે વેલો મટી અને સંત વેલનાથ બને છે. પછી તો વેલનાથ બાપુએ ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. એક દિવસ વાઘનાથ બાપુ વેલનાથને બોલાવીને કહે છે, બેટા, હું તારી ભક્તિ અને સેવાથી ખૂબ જ પ્રસન્ન છું. મારી તને આજ્ઞા છે કે હવે તું તારા માતા પિતાની સેવા કર અને ઘર સંસારની મર્યાદામાં રહીને અને જગતના લોકોને ઈશ્વરની રાહ બતાવ. તારો જન્મ કલ્યાણ માટે જ થયો છે. હવે વેલનાથ ગુરુના આશીર્વાદ મેળવી પોતાના ગામ પાદરિયા પાછા આવે છે. માંડવડ ગામના લાખાજી ઠાકોરની બંને દીકરીઓ મીણાબાઈ અને જસુબાઈ સાથે આ વેલનાથના લગ્ન થાય છે. માતા અમરબાને હરખમાં તો નથી. જેવો દીકરો ગુણવાન હતો એવી જ વહુઓ પણ સંસ્કારી હતી. પછી તો વેલનાથ બાપુ ગિરનારી ગુફામાં તપસ્યા કરવા માટે આવે છે. એક દિવસ જૂનાગઢની બાજુમાં કોઈ ગામમાં એક વાણિયાના દીકરાનું મૃત્યુ થાય છે. વેલનાથ બાપુ ત્યાંથી નીકળ્યા. વેલનાથ બાપુએ વાણિયાના દીકરાની માથે હાથ મૂક્યો અને દીકરો સલસડાટ બેઠો થયો. આ જોઈને વેલનાથ બાપુને લાગ્યું કે કાલ સવારે લોકો મલદા લઈને મારી પાસે આવશે અને મને સજીવન કરવાનું કહેશે. એટલે પછી તો વેલનાથ બાપુએ સમાધિ લેવાનું નક્કી કર્યું. ગિરનાર તરફ દોટ મૂકી અને કહેવાય છે કે જેમ જેમ પગલાં ભરતા તેમ તેમ દોટ મૂકી એમનેમ ગિરનાર ધ્રુજવા લાગ્યો. ગિરનાર પર્વત આખો ફાટ્યો અને કહેવાય છે કે વેલનાથ બાપુએ બંને પત્ની મેણાબાઈ અને જસુબાઈ સાથે સમાધિ લઈ લીધી. આજે પણ ગિરનારની અંદર વેલનાથ બાપુની સમાધિ છે. ત્યાં વેલનાથ બાપુએ ચીપિયેથી ખોલેલી આ વાવ પણ હજુ હાજર છે. અને કહેવાય છે કે વેલનાથ બાપુએ પરિક્રમા કરતી વખતે દાંતણ કરીને દાંતણ રોપેલું અને એનો આજે જબરજસ્ત મોટો વલ થયો છે. એટલા માટે એમને વલજોગી વેલનાથ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતો વલજોગી વેલનાથ બાપુનો ઇતિહાસ. મિત્રો, આવા જ ઇતિહાસ જોવા માટે આજે જ અમારી આ ચેનલ અલખના ઓટલાને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.